જસદણની પેટા ચૂંટણીમાં વિજેતા બનેલા રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનું આજે ચોટીલાના સાંગાણીમાં અખિલ ભારતીય કોળી સમાજ સન્માન કરી રહ્યો છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી હાજર રહ્યા છે. આ સંમેલનમાં 13 જિલ્લાના લગભગ 1 લાખ લોકો ઉપસ્થિત રહ્યા છે. આ ઉપરાંત પીએમ મોદી પણ વિડીયો કોન્ફરન્સથી આ કાર્યક્રમમાં જોડાયા છે. પીએમ મોદીએ કોળી સમાજને સંબોધન કરતા જણાવ્યું કે કોળી દેશની પ્રાચીન સમયની જાતિ છે.
ની ચૂંટણી પછી જે રીતે કુંવરજીભાઈને હરાવવા માટે નકારાત્મક રીતે કોંગ્રેસે જે કામ કર્યું એની સામે એક રોષ હતો. કોળી સમાજ ઈચ્છતો હતો કે એક મોટું સંમેલન દ્વારા એક રાજકીય મેસેજ આપવો અને ગુજરાતમાં આખો કોળી સમાજ કુંવરજીભાઈને અને પરસોત્તમભાઈ સોલંકીના નેતૃત્વ નીચે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સાથે આગળ વધે એટલા માટે બધાની ઘણા વખતથી લાગણી હતી અને આજે આ ભવ્ય સંમેલન મોટી સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજ અહીંયા ઉપસ્થિત રહ્યો. કોળી સમાજના મોટા ભાગના આગેવાનો, સંતો પણ હાજર રહ્યા અને આવનારા દિવસોમાં કોળી સમાજ સંગઠિત બની ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાથે ખભે ખભા મિલાવીને કામ કરશે એ સ્પષ્ટ સંકેત આજના આ સંમેલન.
ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ કેબિનેટ મંત્રી આદરણીય કુંવરજીભાઈ એના અધ્યક્ષ છે, ત્યારે હમણાં જ કોંગ્રેસની નકારાત્મકતા વચ્ચે જ્ઞાતિઓમાં પણ કોળી સમાજમાં ઝઘડા કરાવવાના કાવતરા એ કોંગ્રેસે એમની પેટા ચૂંટણીમાં કર્યા, છતાં પણ 20,000 મતોથી જ્યારે એ વિજેતા થયા છે ત્યારે સ્વાભાવિક છે સમાજની વર્ષોથી સેવા કરે છે તો એમના પ્રત્યેનો ભાવ, એમના માટે આદર સત્કાર કરવાનો ભાવ એ સમાજનો હોય. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈની વિશેષ ઉપસ્થિતિમાં આજે એક ખૂબ મોટું સંમેલન, હું માનું છું કે મને સાંભળતું નથી કે કેટલા વર્ષ પહેલા આ પ્રકારનું સંમેલન એ કોળી સમાજનું મળ્યું છે. સૌરાષ્ટ્રની માં ચોટીલાના સાનિધ્યમાં એની ધરતી ઉપર આજે એક સૌરાષ્ટ્રનું અને સમગ્ર ગુજરાતનું સૌથી મોટું કોળી સમાજનું સંમેલન અહીંયા મળ્યું છે. આદરણીય નરેન્દ્રભાઈએ પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી, ટેકનોલોજીના માધ્યમથી સીધું સંબોધન કર્યું છે. આ રાજ્યમાં નાની માનનીય મુખ્યમંત્રી તરીકે પણ નરેન્દ્રભાઈ કામ કર્યું ત્યારથી બક્ષીપંચ ગરીબ શ્રમિક સમાજ એ કોળી સમાજ છે ત્યારે એમની ચિંતા કરી, એમના દીકરા દીકરીઓ ભણાવવાના, ગામડામાં શુદ્ધ પીવા પાણીનું આપવાનું, આરોગ્યની સુવિધા, રોડની વ્યવસ્થાઓ, એની રોજગારી વધે એમના માટેની ચિંતા. ખેડૂત સાથે જોડાયેલો સમાજ છે, શ્રમિક સાથે જોડાયેલો સમાજ છે, ત્યારે એમની ચિંતા કરી છે. મને કહેતા આનંદ થાય છે કે ક્યાં હતું પહેલા ગામડું, ક્યાં હતો પહેલા કોળી સમાજ, કેવી રીતે આપણે ખાતા હતા, કેવી રીતે રહેતા હતા, બહાર જવું તો શું વ્યવસ્થા હતી. અરે એક ટંક એ બહાર જવું હોય કોઈનો પ્રસંગમાં, કોઈના મરણના, કોઈના સારા પ્રસંગમાં, બસ ચૂકી જાય તો વ્યવહાર ચૂકાઈ જતો, કારણ કે વ્યવસ્થાઓ નહોતી ને વ્યવસ્થા હોય તો પૈસા નહોતા. આજ સમૃદ્ધિ છે. હું માનું છું કે એક સૈનિકો કે જે દેશ માટે લડે છે, રક્ષા કરે છે, દુશ્મનોને હાજા ગગડાવે છે.
જે લોકોને સન્માન પૂર્ણ થઈ ગયું હોય તો ઝડપથી મંચ ઉપરથી નીચે ઉતરવા માટે વિનંતી કરવામાં આવે છે.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક સર્જિકલ સ્ટ્રાઇક થઈ, પણ હું માનું છું કે કોંગ્રેસના તમામ પ્રયાસો, એમના આગેવાનો જ્યારે સમાજ સંગઠિત બને ત્યારે એમને રોકવાનો પ્રયાસ, એક નિમ્ન કક્ષાની હલકી રાજનીતિ એ કોંગ્રેસે કરી, છતાં પણ એ નિષ્ફળ ગયા.
ઘણા બધા જિલ્લાના લોકો હજી અહીંયા સન્માન માટે ઊભા છે, તો આપણે થોડોક સાથ અને સહકાર આપવા વિનંતી.
1 લાખથી પણ વધારે મેદની આપ જોઈ રહ્યા છો કોળી સમાજની એ આદરણીય કુંવરજીભાઈના સન્માન માટે આવતી હોય ત્યારે હું માનું છું કે કોળી સમાજે એક સામાજિક સર્જિકલ સ્ટ્રાઇક એ કોંગ્રેસના વિચારો ઉપર કરી છે. આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પુનઃ એકવાર કોળી સમાજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે એ પ્રકારનો કોલ આપી અને સમગ્ર વિશ્વમાં ભારતનું સ્થાન બને એમના માટેનો સહયોગ કર્યો છે. અને આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પુનઃ એકવાર 2019માં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાજપની સરકાર બને એના માટેનું એક ખૂબ મોટું સમર્થન કહી શકાય એ પ્રકારનું કોળી સમાજનું છે. ત્યારે હું કોળી સમાજનો આભાર માનું છું, ખાતરી આપું છું ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકાર એ હંમેશા એમના સુખમાં સુખી અને એના દુઃખમાં દુઃખી એ મુખ્ય પ્રમાણ.
જે સ્ટેજની પહેલી હરોળમાં જે ઊભા છે મિત્રોને વિનંતી કે ઝડપથી નીચે ઉતરવા માટે આપ સૌને.
બીજા બામણિયા પ્રભુભાઈ, એમના પણ ડોક્યુમેન્ટ ધક્કામુક્કીમાં ક્યાંય પડી ગયા છે.
સૌરાષ્ટ્રમાં
કોઈને પણ મળે તો આ ડોક્યુમેન્ટ આપણા સમાજના જ છે, કોઈને કામ નથી આવવાના.
ચોટીલા ખાતે સૌરાષ્ટ્રની મધ્યમાં અખિલ ભારતીય કોળી સમાજ આયોજિત આ મહાસંમેલનમાં આખા સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાત અને ગુજરાતમાંથી અને સારા ભારત વર્ષના જુદા જુદા પ્રદેશોમાંથી
જે કોઈને રસ્તામાં મળે તો સ્વયં આપ અહીંયા સ્ટેજે પહોંચાડો. બીજા ગોહેલ ચેતનભાઈ, એમનું પણ એક એટીએમ સાથે અમરેલીના છે, એટીએમ ખોવાણું છે, કોઈને મળે તો અહીંયા સ્ટેજ ઉપર આપી જશો.
આ મહાસંમેલનમાં ખૂબ વિશાળ સંખ્યામાં કોળી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. આ સફળ સંમેલન
ભરતભાઈ પંડિતના વાંકે જસાપર 4 ગાડીઓ ઊભી છે, બધા જ પોતપોતાના વાહન પાર્કિંગ સ્થળે જશો.
એમાં સૌ સમાજના લોકોએ જે કંઈ એમની લાગણી હતી એ લાગણી માન્ય ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈની ઉપસ્થિતિમાં અમે મૂકી છે. આગામી દિવસમાં આ સમાજના શિક્ષણ ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે ઉત્કર્ષ થાય, સમાજ પ્રગતિના પંથે આગળ વધે, દીકરા દીકરીઓને શિક્ષણ ક્ષેત્રે ભણાવતા થાય, વ્યસન મુક્ત થાય એ સંદેશ સાથે અને આગામી દિવસોમાં રાજ્ય સરકારે જે રીતે આ સમાજને કચડાયેલા છેવાડાના લોકોને, સમાજને જે રીતે મદદરૂપ થવા માટેનો કોલ આપ્યો છે એ જોતા ચોક્કસ આવતા દિવસોમાં આ સમાજના લોકો એક થઈ, સંગઠિત થઈ અને ન્યાય માટે ચોક્કસ આગળ આવશે ને ભવિષ્યમાં જે રીતે સમાજે અપેક્ષા રાખી છે એ પ્રમાણે આગળ વધી રહ્યો છે.
દિલ્હી से हमारे अखिल भारतीय कोली समाज के अध्यक्ष कुंवर जी भाई के सम्मान के लिए दिल्ली के अखिल भारतीय कोली समाज के अध्यक्ष माननीय श्री दशहरा चंद्रवंशी जगदीश भाई माहौर, काव्याचरण भट्टाचार्य, योगेंद्र कुमार माहौर, કુમાર રાજકુમાર
લાગણી
લાગે છે કે આવનારા બજેટ જે રાજ્ય સરકારનું છે એની અંદર આ લાગણીઓ તમારી
મેં આ સમાજ વતી મેં મારી લાગણીઓ વ્યક્ત કરી છે, માંગણી નહીં પણ લાગણીઓ વ્યક્ત કરી છે.
यहाँ हमारे अखिल भारतीय कोली समाज के अध्यक्ष
ધીમે ધીમે થશે. રાજ્ય સરકારમાં પણ જોગવાઈઓને ધ્યાનમાં રાખીને સમાજની લાગણી ત્યાં સુધી પહોંચી છે, દેશના વડાપ્રધાન સુધી પહોંચાડી છે, રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે. તો ચોક્કસ આગામી દિવસોમાં સમાજ જે કંઈ નાની મોટી અપેક્ષાઓ છે એમાં અમને વિશ્વાસને ભરોસો છે કે સરકાર તરફથી પણ જે રીતે બીજા સમાજના હકને અધિકારોને નુકસાન ન થાય તે રીતે સરકાર, રાજ્ય સરકાર પણ મદદ કરશે.
કાર્ડ ખોવાઈ ગયું છે, જે કાંઈ મિત્રોને મળે તો ભૂપતસિંહ જરાક આમાં ધ્યાન અપાવજો, એટલે તમારા જ બધું મળી જશે. ભૂપતસિંહને મળજો.
ના, એવું નથી, અમે આમંત્રિત કર્યા હતા પણ એને આવવાની માનસિકતા નહીં હોય એટલે ન આવ્યા. બાકી અમે બધાને કોઈને પત્રિકાઓ, કાર્ડ, આમંત્રિત કાર્ડ કોઈને મોકલ્યા જ નથી, છપાવ્યા જ નથી. અમે સૌને આમંત્રિત કર્યા હતા, પણ એમને એમ હતું કે આપણે ત્યાં જવું નથી અને આ સંમેલન સફળ થવા દેવું નથી. પણ અમે આ સુરેન્દ્રનગર જિલ્લા ચોટીલા ખાતે ભાઈ શ્રી સોમાભાઈ અને જે આ સંમેલનને નિષ્ફળ કરાવવાના પ્રયત્ન કરતા એની છાતી ઉપર ખૂબ સફળ સંમેલન અમે પાર કર્યું છે.
જે કોઈ મિત્રોને મળે તો માનવતાના રૂપે અહીં સ્ટેજ ઉપર.
અમારા રાષ્ટ્રીય સંગઠનની અંદર બંને પક્ષના ધારાસભ્યો અને લોકસભાના સભ્યો છે, કોંગ્રેસના પણ છે, ભાજપના પણ છે અને અન્ય ઉત્તર પ્રદેશમાં તો અન્ય બીજા પક્ષોના પણ આ સંગઠનમાં ધારાસભ્યો અને સંસદ સભ્યો પણ છે. એટલે સ્વીકારવાનો કોઈ સવાલ જ નથી. આ અત્યારના સંગઠનમાં પણ, આજે પણ આ સંગઠનમાં ગુજરાતમાં પણ કેટલાય કોળી એ કોંગ્રેસમાં જોડાયેલા પણ આ સંગઠનમાં આજે છે.
જે કોઈ મિત્રોને મળે તો ઝડપથી.